આજે આપણે weight loss મગની દાળ બનાવીશું. ખરેખર આ મગની દાળનું ડાયટ કરી અને તમે આરામથી ઇઝીલી ઘણું બધું વજન ઘટાડી શકો છો. મગ વજન પણ ઘટાડે છે, મગ રોગ પણ ભગાડે છે, મગ ખાઈને વજન ઘટે છે. મગ અને મગની દાળ એવી વસ્તુ છે કે જેની અંદર protein, fibre, calcium, protein, antioxidant ભરપૂર પ્રમાણમાં છે, કેલરી શૂન્ય છે. તો હવે અહીંયા મેં એક વાટકી પલાળેલી મગની દાળ લીધી છે. ત્યાર પછી એમાં ઉમેરવા માટે આપણે મરચાંને સમારી લેવાના છે. મરચાં, ટમેટાં આ વસ્તુ જોશે. ઝીણા ઝીણા આપણે મરચાંને સમારી લઈશું. મગની દાળ અને ની આ જે રેસીપી છે એ તમારા ડાયટની અંદર ડેઈલી ભરપેટ બપોરના ભોજનમાં તમારે ખાવાની છે. એની સાથે તમારે રોટી, ભાત એવું કશું જ ખાવાનું નથી, કારણ કે આ મગની દાળ ખાઈને તમે ઇઝીલી તમારું વજન ઘટાડી શકો છો. આપણા દાદી નાની વખતના સમયની આ રેસીપી છે. આપણા દાદી નાની વખતના સમયથી બધા લોકો આવી રીતે મગની દાળ ખાઈને weight loss કરતા હતા. ખરેખર આ ખૂબ સરસ મજાની રેસીપી છે. આ રેસીપી ખાઈને તમે 15 દિવસમાં ઘણું બધું વજન ઓછું કરી શકો છો. તો અહીંયા મગની દાળ, ટમેટાં અને મરચાં આપણે લીધા છે. ચલો બનાવીએ સરસ મજાની મગની દાળ વજન ઘટાડવા માટે.
હવે અહીંયા આપણે તેલનો વઘાર કરવાનો છે. મેં તેલ મૂકી દીધું છે. આપણે ચેક કરીશું તેલ આપણું પ્રોપર ગરમ થયું છે કે નહીં. તેલ એકદમ સરસ રીતે ગરમ થાય એ પછી જ આપણે વઘાર કરવાનો છે. આપણે રાઈ ઉમેરી દેવાની છે. રાઈ એકદમ સરસ મજાની સંતળાઈ જાય, રાઈનું તડતડ બંધ થાય, રાઈ ફૂટવી જોઈએ, નહીંતર તમારે જે રસોઈ છે એનો ટેસ્ટ સારો નહીં આવે. ઓકે, કોઈ પણ રસોઈ બનાવો તો ઉતાવળ નહીં કરવાની. રાઈ અહીંયા ફૂટી ગઈ છે. રાઈનું તડતડ બંધ થાય એ પછી આપણે એમાં એડ કરીશું મરચાં અને ટામેટું. હળદર ઉમેરી દેવાની છે. હળદર ઉમેરી અને પાણીમાંથી નિતારીને આપણે જે દાળ પલાળેલી છે દાળને ઉમેરી દેવાની. નમક ઉમેરશું ટેસ્ટ અકોર્ડિંગ, લાલ મરચું કશ્મીરી, લાલ મરચું રેશમ પટ્ટો અને થોડું તીખાશ માટે આપણે ટેસ્ટ માટે ગરમ મસાલો ઉમેરી દઈએ. અને હવે આપણે હલાવી લઈશું. ગેસની આંચ આપણે ફાસ્ટ રાખવાની છે. એક વાટકી દાળ હોય એટલે આપણે 4 વાટકી પાણી ફરજિયાત ઉમેરી દેવાનું. ઓકે, એકદમ મીડિયમ આંચ છે. 4 સીટી આપણે કુકરની થવા દઈશું.
તો અહીંયા આપણે આપણી મગદાળ એકદમ સરસ મજાની થઈ ગઈ છે. તો આવી રીતે અહીંયા આપણે એકદમ સરસ મજાની આપણે ટેસ્ટી સ્વાદિષ્ટ એવી આ મગની દાળ બનીને રેડી થઈ ગઈ છે. ભરપેટ તમારે આ જ મગની દાળનું ડાયટ ફોલો કરવાનું છે. તમે રોટી પણ નહીં ખાતા, ભાત પણ નહીં ખાતા, આની સાથે તમે ગ્રીન સલાડ ખાઓ અને આ મગની દાળ સૂપની જેમ પીવો. ખરેખર આ મગની દાળ, એકલી મગની દાળ આવી રીતે તમે બપોરના ભોજનની અંદર સમાવેશ કરો. રોટી ખાવ ને તો એકદમ અડધી અથવા એક, ભાત ખાવ તો માત્ર 2 ચમચી, પણ વધારે આ દાળનું સેવન કરો. આવી પાતળી દાળ હોવી જોઈએ. તો આવી રીતે ફોતરાવાળી આ મગની દાળનું સેવન કરી તમે તમારું વજન ઘણું બધું ઓછું કરી શકો છો.